જોજો ના ખેલ કોઈ વહમો ના ખેલતા, મારી ચુંદલડીને પાછી ના વાઠેલતા હે, મારી ચુંદલડીને.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભૂમિબેન આહિરને આપણા જે મુકેશભાઈ અંબાણી છે તેમને 50 લાખ રૂપિયા આપી દીધા છે. જ્યારે તમે જોયું હશે કે જે રિહાના છે તેને 70 કરોડ રૂપિયા આપ્યા છે ભાઈ એક ફંક્શનના. તો તમે વિચારી શકો છો કે જ્યારે ગુજરાતના આટલા મોટા કલાકારો ભાઈ બેઠા હોય છતાંય જો રિહાનાને બોલાવીને 70-70 કરોડ રૂપિયા આપે, એના કરતી ભાઈ 1 કરોડ કદાચ ગુજરાતના કોઈ એક કલાકારને આપ્યા હોત તો તમે માની શકો છો કે 70 કરોડ આપ્યા એટલે 70 કલાકાર આવી જોત ભાઈ, જો કદાચ એક જણાને 1 કરોડ આપ્યો હોત તો. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો મુકેશભાઈ અંબાણી ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. તમે જોયું હશે કે જામનગર ખાતે 3 દિવસનું જે પ્રી વેડિંગ ફંક્શન ચાલ્યું હતું તેમાં ઘણા મોટા મોટા ઉદ્યોગપતિ હોય, ક્રિકેટરો હોય, સાથે સાથે સેલિબ્રિટી હોય, બોલિવૂડ, હોલિવૂડ તેમજ અન્ય લોકો પણ આવ્યા હતા. પરંતુ જ્યારે પૈસાની વાત કરવામાં આવે ત્યારે મુકેશ અંબાણી ભાઈ પૈસામાં ક્યાંય પાછા નથી પડ્યા, પરંતુ જે સેલિબ્રિટીઓ છે તેમને ખૂબ જ વધારે પૈસા આપી દીધા છે. કારણ કે 70 કરોડ રૂપિયા ભાઈ કોને કહેવા આ જમાનામાં ખૂબ જ વધારે કહેવાય, પરંતુ એમની માટે ભાઈ એક નાનકડી કીડી જેટલી રકમ છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો ભૂમિબેન આહિરની, તો ભૂમિબેન આહિરને 50 લાખ રૂપિયા છે તે મિત્રો કાયદેસર આપવા જોઈએ, કારણ કે આટલું સરસ મજાનું ગીત ગાતા હોય તો 50 લાખ રૂપિયામાં શું વહી જતું હતું? કારણ કે ભૂમિબેન આહિર એટલું મસ્ત ગીત ગાવ્યું છે ને કે 50 લાખ રૂપિયા તો ભાઈ કાયદેસર બને જ છે, બરોબર. કારણ કે જો રિહાનાને 70 કરોડ રૂપિયા આપી શકતા હોય તો આપણા ભૂમિબેનને ભાઈ કેમ 50 લાખ રૂપિયા ના આપી શકે? આ તો ઓછી ઇન્કમ કીધી, જો કદાચ વધારે આપે તો ભાઈ વધારે સારું કહેવાય, પરંતુ 50 લાખ તો સારું જ કહેવાય. તો ચાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવજો, વિડીયો જોઈ લેજો અને ભાઈઓ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો હો.
જોજો ના ખેલ કોઈ વહમો ના ખેલતા, મારી ચુંદલડીને પાછી ના વાઠેલતા હે, મારી ચુંદલડીને પાછી ના વાઠેલતા. ઓહો મારા રુદિયાની રાણી ગાંઠે બંધાણી, કેમ રે ઓઢું સાહેબા ચુંદડી રે મારા નખના.